તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો ને? તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ. આજ છે ભાઈ બીજ, તો આપણે બનાવવાની છે પાવભાજી.
તો મિત્રો, જય માતાજી, જય ગુરુ મહારાજ બધા મિત્રો. તો આજે આપણે તો હાળાની આવી ગયા છે, તો આપણે બનાવવાની છે ફર્સ્ટ ક્લાસ ભાજી.
ગરમા ગરમ મીઠું.
તો મિત્રો, તો અહીંયા આપણે મહેમાનને પણ દવા કામે લગાડી દીધા છે. તો જો બટેટા પણ મહેમાને ફોલી નાખ્યા છે અને હવે જો ડુંગળીનો વારો છે અને આપણા હાળા જો અમે બેઠા છે. તો એ શું છે, બોલશે નહીં, શરમ આવે છે થોડીક, થોડાક શરમ આવે. શું છે મિત્રો, થોડાક શરમ આવે છે એટલે એને ખાલી દાંત જ કાઢશે, એટલે તમે સમજી જઈએ. તો જો અમારા માનુબેન આવી ગયા છે.
हेलो मित्रों, नमस्कार। हम गए थे हमारी मामा की घर। चलो मैं अब आकर मैंने रंगोली दौड़ना चालू कर दिया। तो हमारी रंगोली देखो, मैंने दौड़ी है अभी के अभी मैंने, क्योंकि मैंने मम्मी ने।
તો મિત્રો, તો માનુબેને તો રંગોળી અત્યારે દોરી નાખી છે, કારણ કે એને માનુબેનને રંગોળી દોરવાની બાકી હતી. અને બબુબેન જોવો તમે, આ જો જો મારા મમ્મી પણ હાલ્યા આવે છે, જો કબા.
મારા કરો, આરામ કરો.
તો આજે અમારે બધાને ભાજી ખાવાની છે, તો તમે પણ વહી આવજો બધા.
લે, તે મસ્તીનું દોર્યું. તાર મમ્મી હારું કર્યું છે તને.
હેલો મિત્રો, અને મારી મમ્મી એ દોરી હતી, મારી મમ્મી એ દોરી હતી, પણ મસ્તની દોરી હતી, પણ એમાં મારા બેનને છે ને આમ આમ કરીને હંધી વીખી નાખી છે, ગરબડ ગોટો કરી નાખી. હેલો મિત્રો, અને આ જો મારી મમ્મી છે, મારી મામી છે, મારી મમ્મી બોલે છે, મામી છે એ જો ડુંગળી શું કહેવાય, આ ડુંગળી સુધારવા મળે, પણ આને અંગ્રેજીમાં શું કહેવાય, હિન્દીમાં
મામી ડુંગળી સુધારે, હિન્દીમાં કાંદા.
આ કાંદા સુધારવા મળ્યા છે, કેમ કે મમ્મીને થોડુંક હિન્દી હિન્દી ભૂલાઈ જાય હિન્દી.
ફાફા પડતા હે હિન્દીમાં.
હા, અને
મામી બે દિવસ રોકાણી કે
હા, પછી મને એમ થયું કે મમ્મી વગર નહીં ગોઠાતા, મામાને કીધું ભાભી તે ઈ કે આજ મૂકી જાવ, તે મૂકી ગયા. અને આજ આપણે બનાવવાની છે ભાજી, મસ્ત મજાની, કેમ કે ત્રણ દી ભાજી ખાધી હતી. ત્યાં શું કહેવાય, બપોરે સાંજે ત્યાં ભાજી, પછી એક અહીંયા ભાજી,
નકરી ભાજી ભાજી ને ભાજી.
હા
માનવ બે દિવસથી ભાજી જ ખાવાની બહુ ભાવે ને એને.
અને ન્યા મેં બપોરે ભાજી ખાધી હતી તે મેં પાવારે ખાધા તે મને બે પાવ ખાઈને મને ગોટા સેડા પેટમાં, ત્યાં હું હુઈ ગઈ હતી ન્યા. અને મારા પપ્પાને મૂકવા આવ્યા હતા, પછી આવ્યા હતા, ઘણી ઘણી ખરીદી કરતા આવ્યા. અને અમારી સખી બેન જા એ કપડા મારા મમ્મીની નાઈટી માથે બેહી ગયા જો જાડા માર ઘોડે જાડા પાડા.
તો ચાલો મિત્રો, જોવો અત્યારે આપણે ભાજીનું કમ્પ્લીટ ફાઇનલી ખાવાનું થઈ ગયું છે તૈયાર. જોવો તમે આ રીતે ભાજી આપણે બનાવી છે અને પાવ પણ 48 આપણે મિત્રો લાવ્યા છે અને ખાવાવાળા છે આપણે 5 થી 6 જણા. તો થઈ રે એ પ્રમાણે તમે કોમેન્ટ કરજો તમે કેટલા પાવ લાવો છો. અમે તો 48 લાવ્યા છીએ.
કેટલા સાહેબ? ચાર.
હાલે ફોટાનામાં નાખ ને યાડી એને
ચાર થાળી લઈ જાઓ.
તો જો અમારા મમ્મી આવી ગયા છે ખોડાને હાટું ભાજી લેવા. કાબા કોને હાટું લેવા આવ્યો? ખોડા હાટું.
સાહેબ એમાં કરી છે.
બધાને વળાંક અહીંયા બેઠા બધા. આ વેવાનું પડે ભાઈ.
તો મિત્રો જો અત્યારે મારા પપ્પાની બે ગયા છે જમવા, તો તમે પણ વહી આવો. તો હવે તો આપણે બે આવવાનું છે જમવા.
3-4 પીતા એટલે દારૂ પીવું તમારે તમારે ઓલું.
કરતું હોય મોતીસૂરમાં ભાવે. ઈ ખાવ મોતીસૂર.
તો વાગી ગયા છે 1 અને જો આપણે જમવા બે ગયા છીએ. આજે છે ભાઈ બીજ.
મેં કીધું મોળી છે. નહીં, ખાટી નહીં હોય. ખાટી કરવાની.
રોટી બોટી જૂની નહીં પડી હોય.